નમસ્તે, મારું નામ છે મિયોત્રા યદુ. હું શ્રી KHIJADIYA PRIMARY SCHOOL ધોરણ 1માં અભ્યાસ કરું છું. આજે હું તમને વાર્તા કહીશ. આ વાર્તાનું નામ છે ચકલી. એક ચકલી તળાવમાં પાણી પીવા ગઈ. પાણી પીતા પીતા તે તળાવમાં ડૂબવા લાગી. એટલામાં ત્યાં એક બિલાડી આવી. ચકલી બોલી, બહેન, મને બહાર કાઢી લે. બિલાડી બોલી, બહાર તો કાઢી દઈશ, પણ હું તને ખાઈશ. ચકલી બોલી, સારું, મને ખાઈ લેજે. બિલાડીએ ચકલીને બહાર કાઢી. બિલાડી બોલી, હવે હું તને ખાઉં.
હવે ખાવ.
હવે ખાવ. ચકલી બોલી, પહેલા મને સુકાઈ જવા દે, પછી મને ખાજે. અત્યારે તો પીંછા તારા મોઢામાં ફસાઈ જશે. બિલાડી રાહ
જોતા જોતા
સૂઈ ગઈ. ચકલી સુકાઈને ફરર કરીને ઉડી ગઈ.
સરસ.